હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં હશે. તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી. તો તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કારણ કે આજ સવારમાં સવારમાં આપણે આવી ગયા છીએ પાવડો લઈને આપણી વાડીમાં. કારણ કે પાવડો લઈને આપણે વાડીમાં હું કામ આવ્યા એ તો બધાને ખબર જ હોય મારા વાલા. કે પાવડો શું કામમાં આવે એ તો તમને બધાને ખબર જ હશે મારા વાલા. કારણ કે ખેડૂત હોય ને બધાને ખબર હોય કે પાવડો શું કામમાં આવે. કારણ કે મને તો ખબર છે શું કામમાં આવે. ન ખબર હોય ને કહી દેજો મને જરૂર. કોમેન્ટ કરીને કહી દેજો ને એક લાઈક કરીને કહી દેજો કે પાવડો શું કામમાં આવે.
બોલવામાં જરીક.
ક્યારેક ક્યારેક ભૂલ તો પડી જાય મારા વાલા, પણ હાલે છે આપણી ગાડી એમનું. ક્યારેક તો થોડીક તો ભૂલ પડે છે ને, મારથી શું બધાથી પડે. ક્યારેક ક્યારેક ભગવાનની ભૂલ પડી જાય. પડી જાય કે ન પડે?
ભગવાનને ન ભૂલ પડે હો.
પડી જ જાય. કારણ કે ભગવાનને થોડીક એવી ભૂલ પડી ગઈ, કારણ કે મને છોકરો બનાવતા બનાવતા છોડી બનાવી દીધી. એ ભગવાનની ભૂલ છે. મારા વાલા, તમે કોઈ નહીં આવો આ કામ કરવા, મારે તો કરવું જ હશે. આવડો આવું કામ કરે.
તાળું ભાંગા કે? તાળું ભાંગા કે તું?
બધું કામ હાલે. આ બાજુ પાણી ન સડતું, આ બાજુ ખાડો છે, લાઈન ધૂળ લઈને નાખવી પડે, નકર કેરો ભરાય નહીં હારો. મારી પાસે આવું કામ કરાવો, બોલો તમે. ઈ હાડું હું કહું.
એમાં શું વાવેલું છે?
આમાં વાવેલા છે તલ, તલ વાવેલા તલ.
તો ફેમિલી, આ બધા તલ વાવેલા છે, 10 10 વીઘામાં વાવેલા છે, 10એ 10 વીઘામાં.
બધી વાડી છે ને, આ બધી વાડી છે ને એ મારા હાહરાની છે. મારા હાહરાની વાડીમાં કામ ન કરીએ ને તો ક્યારેક ક્યારેક રિહાઈને જવું પડે આપણા મમ્મીના ઘરે. કામ તો કરવું જ પડે, બહુ બોલ બોલ નહીં કરવાની.
સમજ ગયા? સમજ ગયા?
વધારે બોલીએ ને તો મમ્મીને ઘેરે લાવવું પડે.
સમજ ગયા?
ફ્રેન્ડ બધા મજામાં જ છો, કારણ કે હું મજામાં હોય તો મારા ફ્રેન્ડ બધા મજામાં જ હોય ફેમિલી. તો આપણે આવી ગયા છીએ આજ પાણી વાળવા, કારણ કે પાણી તો વહેલું જાય છે કેરામાં, જોઈ શકો છો. આપણે જવાનું છે હોદે આટો મારવા, કારણ કે ક્યારેક ક્યારેક હોદે ફૂટી જાય એટલે આટો મારવા જવો પડે ફેમિલી. હાલો બધા પાણી વાળવા. અમારી પાછળ દેખાય ડુંગળી, એ બધી વાવેલી છે મારા ઘરવાળાએ, કારણ કે ઘરવાળાએ વાવેલી છે, એમાં કામ મારે કરવું પડે. કામ ન કર્યું હોય ને આપણે વધારે વધારે બોલતા હોય તો એ કામ કરતા હોય ને તોય આપણે જવું પડે રિહામણે મારા વાલા. એટલે કામ તો કરવું જ પડે, કારણ કે આપણે એમાં નેદવાનું છે. કારણ કે આ આપણને ફરમાઈશ આપી દીધેલી છે કે તારે આજ નેદવાનું છે, તો આપણે નેદવાનું છે ફાઇનલી. નહીં નેદીએ તો આપણે જવું પડશે આપણા મમ્મીના ઘરે રિહામણે મારા વાલા. નેદવા માંડીએ આપણે. બહુ વિડીયામાં ન બન્યો રહેવાય, ફોન બહુ ન દવાય, નેદવું જ પડશે એટલે નેદવું જ પડશે. તો ફાઇનલી ભરે હું નેદવા માંડું, નકર મારે તો જવું પડશે મારા મમ્મીના ઘરે. ફ્રેન્ડ, તો કેરો ભરાઈ જશે આપણો ને આપણે જઈએ છીએ કેરો વાળવા. નકર કેરો વાળવા નહીં જઈએ તો ફૂટી જાય છે, ને ફૂટી જાય તો ખોટી ભઠામણ ખાવી પડશે, નકર કોક ખીજાઈ જાય કે તે પાણી વાળ્યું કે બધા પાળું તોડ્યું. તો ફરેન આપણે કેરો વાળી જઈએ છીએ. ઓલા પણ ઠેઠ પૂગતું નથી વાલા, કારણ કે ઠેઠ પૂગવાળા ઠેઠ ઓલા પણ પુગાડવા જઈએ હેઠે તો પાળી તૂટી જાય. એટલે મારા વાલા કેરો વાળવા આવવો જ પડશે. હું વાળી જાઉં કેરો, નકર ખોટું આપણે કોક ખીજાય એવું ન કરાય. તો હું વાળી જાઉં ફેમિલી કેરો. તો ફેમિલી બપોર પણ થઈ ગયા છે, બપોર કરી લીધા છે. બપોર કરીને ચા પણ પી લીધો છે ફેમિલી. ચાના ને ખાધાના બે ભાણા હારા કરવાના છે, કારણ કે લાઈવમાં હતા ને મિત્રો, એટલે ચા બનાવ્યો એ વીડિયો બનાવવાનો ટેમ ન રહો, ને જમતા હતા એ વીડિયો બનાવવાનો ટેમ ન રહો, કારણ કે મારા લાઈવ ચાલુ હતું ઈવા. એટલે અત્યારે તો બધા ભાણા હારા કરું છું. ભાણા ધોવાનો વારો આવી ગયો છે. તમારે ધોવા તો આવી જાઓ. એક ભાણું મેકલાવું મારા વાલા ઉડકવા. ધોઈજો ને મારા વાલા, એક વાઈટ કહું ધોઈજો ને, વાઈટ કો ન લાગે તો એક બારણી ધોઈજો, છાક વાળી છે ધોઈજો ને, આ દૂધ વાળી છે આને ધોઈજો. તપેલી તો આખી કારી કારી છે, એક તો ઉટકી જો, ઠંડી છે બહુ જ. સમજો મારા તો હાથે કારા કારા થઈ ગયા. એક ઉટકી ગયો ને મારા વાલા, લ્યો ને.
કેવી હે? સારી હે કે? સારી હે કે? હા, એવું છે. બે દિવસ પાણી પી ગયું ને એટલું બધું જો એમ ખાતી છે, કાંઈ ખબર ના પડે. જો આમ એક ધારી લેવા જ મણી આવી હોય એની. બે દિવસ પાણી પી ગયું ને ચાર પૂરી વધવાની.
પાણી પીતા મજા ન આવી.
એ કે પાણીપુરી ખાધા મજા ન આવે એવું થોડું બધું એમ કે. માવા એટલા ખાઈ પાણીપુરી નહીં મોઢામાં.